આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ધાંગધ્રાના શંભુભાઈ ચકલીઓને બચાવવા માટે બે હજાર બારથી એક અભિયાન શરૂ કર્યું હતું. તેમણે લાકડામાંથી એકાવન હજાર ચકલી ઘર બનાવી તેનું વિતરણ કરવાનો સંકલ્પ પૂર્ણ કર્યો છે. સાથે જ સ્થાનિક લોકો પણ જન્મદિવસ કે શ્રદ્ધાંજલિના પ્રસંગ રૂપે ચકલી ઘર બનાવીને આ કાર્યમાં શંભુભાઈને મદદરૂપ બને છે.
આ પક્ષી માટે, આ લુપ્ત થતી પ્રજાતિ માટે કંઈક કરવું જોઈએ અને તેના માટે મેં પછી લાકડાના એવા મજબૂત ઘર, જેને વરસાદ, તડકો, પાણી જેનેથી કોઈ અસર થાય નહીં અને ચકલી પોતાના સુરક્ષિત ઘરમાં પોતાનો માળો મૂકી શકે તેવું તેવું કાર્ય મેં ચાલુ કર્યું. અને મેં પછી બે હજાર બારથી મેં આ ચકલી ઘર બનાવવાની શરૂઆત કરી અને દરેક લોકોને એક એક ઘર હું વિનામૂલ્યે વિતરણ કરવા લાગ્યો. સાથે સાથે મેં અનેક એવા ગામોમાં, જે ગામ્ય એરિયામાં જ્યાં ચકલીઓની પ્રજાતિ હજી દેખાય છે ક્યાંક, ત્યાં મેં પોતાના બાઇક ઉપર પોતાના સાથે મારા સાથીદારો સાથે ત્યાં ઘણા એવા ચકલી ઘરો લગાવેલા. સાથે સ્કૂલોમાં, કોલેજોમાં, મંદિરોમાં અનેક જગ્યાએ મેં ચકલી ઘર પોતાના ખર્ચે જઈને લગાવેલ અને આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવાનો પ્રયત્ન કરે.
ગ્રામ્યજનોને, શહેરીજનોને સ્કૂલોમાં, કોલેજોમાં, ધર્મશાળામાં અને બગીચામાં લગાવ્યા છે અને અમને પણ એ વાતનો ગૌરવ છે કે તેમણે અમને પણ સહભાગી બનાવ્યા છે. અમે તેમની સાથે અવારનવાર ચકલી ઘર લગાવવા જઈએ છીએ અને આ લુપ્ત થતી ચકલીઓને તેને પ્રાણ પૂર્યા છે. ખરેખર આજે એમનો એ ટાર્ગેટ પૂરો થયો છે, એ બદલ હું અમે સૌ મિત્રો એમને બિરદાવીએ છીએ.